નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રીએ ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે. એક ખેડૂતનો દીકરો છું, પત્રકાર તો છું જ, વિશેષ ન્યૂઝનો ફાઉન્ડર છું, તો મુખ્યમંત્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે ખેડૂતો માટે આ માત્ર ચણા મમરા બરાબર છે. હું ખેડૂતનો દીકરો છું. મોટાભાગના ખેડૂતોના ઘરમાં પૈસા હોતા નથી. મોટાભાગનો ખેડૂત પાક ધિરાણ ઉપાડી અને દેવામાં ડૂબેલો છે. આજનો જે ખેડૂત છે એ તમને ભલે જગતનો તાત લાગતો હોય, પણ મારી દ્રષ્ટિએ એ દેવાદાર છે. તો હું ગુજરાતના મુખ્યમંત્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા 10,000 કરોડથી કશું થવાનું નથી. તો એક પત્રકાર તરીકે હું દિનેશ સિંધવ, એક ખેડૂતના દીકરા તરીકે મુખ્યમંત્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે વિશેષ પેકેજ જાહેર કરો, જેની રકમ ખૂબ મોટી હોવી જોઈએ. રકમ તમે નક્કી કરો. તમને ખ્યાલ છે કે ગુજરાતમાં કેટલા ખેડૂતો છે ને કઈ પ્રકારની પરિસ્થિતિમાં છે. પહેલી માંગ હું આ કરું છું કે વિશેષ રાહત પેકેજની જાહેરાત કરો. બીજી માંગ હું એ કરું છું કે ખેડૂતોના જે દેવા છે એને માફ કરો. ખેડૂતોના માથે જે દેવા છે એ માફ કરો તો ખેડૂતો તમને માફ કરી દેશે. અને 2027માં હું તમને લખીને આપું છું, જો તમે ખેડૂતના દેવા માફ કરશો તો આ જ ખેડૂતો તમને જંગી બહુમતીથી જીતાડશે. તમારે બીજી કોઈ વાવણી કરવાની જરૂર નથી, તમારે બીજા કંઈ ખાતર પાણી કરવાની જરૂર જ નહીં પડે.